તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ખૂબ જ સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ જોઈ શકો છો તો કેટલું છે તે. સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે. બીજું કે ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી આપણે અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન થોડાક દૂરથી દર્શન કરાવી, જેથી કરી બીજા લોકો પણ દર્શન કરી શકે આગળથી. તો આજના મંજુબેન ગોહિલ બાપા સીતારામ, ભરતભાઈ ડાભી બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવશું મિત્રો. ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. જય માતાજી બાપા સીતારામભાઈ. તો ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે છે મિત્રો એ સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના ખૂબ જ સુંદર મજાના દર્શન. મુકેશભાઈ ભાકરિયા બાપા સીતારામભાઈ, મુકેશભાઈ જોઈ શકો છો સુંદર મજાના દર્શન. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધામેલિયા યોગેશભાઈ રાજકોટથી રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે યોગેશભાઈ. યોગેશભાઈને બાપા સીતારામ. ખોડલ કૃપા નિકુલભાઈ રાઠોડ, ઘનશ્યામભાઈ રાઠોડ અને રમેશભાઈ કે રવિભાઈ રાઠોડ કોઈક હતા, યાદ નથી ભાઈ. બધા મિત્રોને બાપા સીતારામ. તો આજ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. હરપાલસિંહ જાડેજા બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના સાવ નજીકથી દર્શન મિત્રો, લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના.
ખોડુભા ઝાલા, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. જય દિયાળુ, બાપા સીતારામ કી જય. બાપાની ધજાના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન ધજાના. બીજું એ જણાવવાનું કે મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. કામિનીબેન જોશી સુરતથી લાઈવ જોડાઈ જશે, તો બાપા સીતારામ એમને. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મેયર જયદીપભાઈ, મીર જયદીપ વાળા, જયદીપભાઈ બાવળાથી જોડાઈ ગયા છે, તો જયદીપભાઈને બાપા સીતારામ. અને નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે સવારે 7:15 અથવા તો 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને અત્યારે બાપાને અખંડ ધૂન ચાલુ છે, જોઈ શકો છો. આ છે બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના. હોલ મુકેશભાઈ બાપસ્તરામ, નીરુભાઈ જોશી બાપસ્તરામ, રીના રાવત બાપસ્તરામ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મુકેશભાઈ બાપસ્તરામ. અને નવા મિત્ર હોય તો એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર ધ્યાનથી જોઈશો તમને બાપાના લાઈવ દર્શન થશે મિત્રો. વર્લ્ડમાં મિત્રો જોઈશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે. બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વિઠ્ઠલભાઈ ગજાવદરા, બાપા સીતારામભાઈ વિઠ્ઠલભાઈ, તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
જોઈ શકો છો. અને બાપાની ધૂન પણ ચાલુ છે, તેના પણ લાઈવ દર્શન કરાવીએ મિત્રો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન. તો ભાવના પરમાર, જય જય શ્રી રામ. બાપાના લાઈવ દર્શન. ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો વહેલા કીધું તો બેન બતાવત, અત્યારે તો નીકળી ગયો. હા, બાપાની અખંડ ધૂન ચાલુ હોય છે શ્રાવણ મહિનામાં અને 24 કલાક ચાલુ હોય છે આખો શ્રાવણ મહિનો. અને મંદિર તમે મિત્રો જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મહાબલી બાપા સીતારામ અજયભાઈ, લાઈવમાં સ્વાગત છે તમારું. બીજું કે મહાબલી બાપા સીતારામ અજયભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે, તો તેમની ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો, તેમને પણ સપોર્ટ કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન દિનેશ ડી ડાબી, બાપા સીતારામ દિનેશભાઈ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો બાપાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. રીના રમાવત, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના મંદિરના રમેશભાઈ રાઠોડ, બાપા સીતારામ, જય જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને બીજું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે સવારે 7:15 7 હે અહીંથી જમણી બાજુ વળશે ને એટલે આવી જાઓ.
હું કઈ બાજુ
જાઓ સીધે સીધે હેઠે જોજો, ઓલી છે પાળ છે જોજો, પાછળની સાઈડ છે મંદિરના, હેઠે પાળ છે હેઠે આ બાજુ. હા જોજો. સંજયભાઈ વિરાણી, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, આપણો દિવસ શુભ રહે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ.